Arjun. Arjun એટલે કોણ? મહાભારત વાળા કર્મઠ, કર્મઠ યોગી જેને કહેવાય, કર્મ યોગીનો. અને બી ફોર બ્રહ્માંડ. બોલો, A for Arjun, A for Arjun, B for બ્રહ્માંડ,
B for બ્રહ્માંડ,
C for Chandra,
C for Chandra, D for Dev, E for English,
D for Dev, E for English, F for ફળ,
F for ફળ,
G for Gagan,
G for Gagan,
H for Himalaya,
H for Himalaya.
એટલે આપણું લક્ષ્ય કેવું જોવું જોઈએ? હિમાલય જેવું, કે જે અડગ કરીએ છીએ, અડગ, બરોબર, ગમે તે પરિસ્થિતિમાં. I for Indra,
I for Indra,
J for જન્મ,
J for જન્મ,
K for Krishna,
K for Krishna,
L for લક્ષ્ય,
L for લક્ષ્ય.
લક્ષ્ય એટલે જીવનમાં જે કંઈ તમારે બનવું છે. એમ ફોર માં,
એમ ફોર માં,
માં તો એક શબ્દ છે. એન ફોર નક્ષત્ર,
એન ફોર નક્ષત્ર,
O for Om,
O for Om,
P for પૃથ્વી અથવા પ્રકૃતિ,
P for પૃથ્વી અથવા પ્રકૃતિ,
Q for Q,
Q for Q,
Q મતલબ લાઈન. R for Rudra,
R for Rudra,
Rudra એટલે શંકર. શંકર છે એ દેવોના દેવ છે, મહાદેવ છે. S for Surya,
S for Surya,
T for Tara,
T for Tara,
U for Uday,
U for Uday,
V for wish,
V for wish,
અને W for womb,
W for womb,
X for X-ray.
X for X-ray.
X-ray મતલબ આપણે, એક્સરે મતલબ આપણે જે ખબર છે ને, બીમાર હોય ત્યારે એક્સરે કઢાવી છે, એ એક્સરે નહીં, પણ આપણી એક પ્રતિકૃતિ. પ્રતિકૃતિ મતલબ આપણો એક પડછાયો, આપણે શું છીએ. Y for Yamuna,
Y for Yamuna,
અને Z for zoo.
Z for zoo.
સરસ, વેરી ગુડ.